સીતારામ બધાને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
mara re mandir ma betho mara re deval ma betho ej moto bhagwan
છે. મારા રે દેવળમાં બેઠો, મારા રે મંદિરમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
mara re mandir ma betho mara re deval ma betho ej moto bhagwan
છે. પતરા પૂજવાની હવે શું જરૂર છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
પથરા પૂજવાની હવે શું જરૂર છે? mara re mandir ma betho mara re deval ma betho ej moto bhagwan
છે. મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
mara re mandir ma betho mara re deval ma betho ej moto bhagwan
છે. ગંગા રે જમનામાં હું તો આઠે પોર નાવ છું.
ગંગા રે જમનામાં હું તો આઠે પોર નાવ
છું. ગંગા રે જમનામાં હું તો આઠે પોર નાવ છું.
ગંગા રે જમનામાં હું તો આઠે પોર નાવ
છું. કાશી કેદાર હવે મથુરા શું કામ છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
કાશી મથુરા
હવે રે શું કામ છે? મારા રે મંદિરમાં
બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈ મોટો ભગવાન
છે. કાશી કેદાર મારે મથુરા શું કામ છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
કાશી મથુરા કેદાર શું જરૂર છે? mara re mandir ma betho mara re deval ma betho ઈ મોટો ભગવાન
છે. વાર ને તિથિ તો એક જ સમાન છે.
મારા એ તિથિ તો એક જ સમાન
છે. વાર ને તિથિ તો એક જ સમાન છે.
મારા એ તિથિ તો એક જ સમાન
છે. બીજા એકાદશી મારે પૂનમનું શું કામ છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
બીજા
એકાદશી પૂનમનું શું કામ છે?
mara re mandir ma betho mara re deval ma betho ઈ મોટો ભગવાન
છે. મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
mara re mandir ma betho mara રે દેવળમાં બેઠો ઈ મોટો ભગવાન
છે. ગ્રહ ને પનોતી તો સોગડિયાના નામ છે.
છે. ગ્રહને પનોતી તો સોગડિયાના નામ
છે. ગ્રહ ને પનોતી તો સોગડિયાના નામ છે.
ગ્રહને પનોતી તો સોગડિયાના નામ
છે. અખિલ બ્રહ્માંડ નો નાથ મારી પાસ છે. મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
અખિલ બ્રહ્માંડનો નાથ મારી સાથ છે. મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈ મોટો ભગવાન
છે. મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈ મોટો ભગવાન છે.
પથરા પૂજવાની હવે શું જરૂર છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
પથરા પૂજવાની હવે શું જરૂર છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈ મોટો ભગવાન
છે. પાંચ રે તત્વનું યા તો એક જ ગંગા ઘાટ છે.
પાસરે તત્વનું આ તો એક જ ગંગા ઘાટ
છે. પાંચ રે તત્વનું યા તો એક જ ગંગા ઘાટ છે.
પાસરે તત્વનું આ તો એક જ ગંગા ઘાટ છે.
સાત રે કુંડ એમાં નામ નિરાકાર છે. મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
સાતા
એનું કામ છે. મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો
ઈ મોટો ભગવાન
છે. મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈ મોટો ભગવાન
છે. પથરા પૂજવાની હવે શું જરૂર છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈજ મોટો ભગવાન છે.
પથરા પૂજવાની હવે શું જરૂર છે? મારા રે મંદિરમાં બેઠો, મારા રે દેવળમાં બેઠો ઈ મોટો ભગવાન.
બે બે.